શાળામાં ન આવતા શિક્ષકોની ફરિયાદની ડીપીઓએ તપાસ હાથ ધરી રિપોર્ટર જયદીપ ભાટી અરવલ્લી મારું નામ ડામો લાલાભાઈ જયંતિભાઈ છે હું અહીંયા કેશરપુરા ગામનો રહેવાસી છું મારા બે બાળકો આ સ્કૂલમાં કેશરપુરા સ્કૂલમાં ભણે છે એક પહેલા ધોરણમાં છે અને એક બાલવાટિકામાં છે અહીંયા બે શિક્ષિકા હતી એમાંથી એક શિક્ષિકા ગેરહાજર છે સતત ત્રણ વર્ષથી તે ગેરહાજર છે એ સ્કૂલમાં આવતા નથી એસએમસી દ્વારા અને શાળા દ્વારા વારંવાર રજૂઆત કરી લેખિત રજૂઆત કરી છતાં પણ તે ગેરહાજર છે મારી નમ્ર વિનંતી છે કે એ હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે એવી મારી નમ્ર વિનંતી છે અને એ ગેરહાજરથી શાળામાં બાળકોનું ભણતર બગડે છે એક શિક્ષિકા એ હાજરી આપે છે એક શિક્ષિકાથી બાળકો કેવી રીતે ભણાવે પોચ ધોરણ સુધી સ્કૂલ છે એટલી મારી નમ્ર વિનંતી છે તે અહીંયા હાજર થાય અથવા બીજા શિક્ષક મૂકે ડામોરપુરા પૈસાભાઈ તો આમ કેશરપુરાનું વતની છું કેશવપુરા પ્રાથમિક શાળાનું એસએમસી સભ્ય છું અમારે ત્રણ વર્ષથી બેન ગેરહાજર છે આવતો નથી કે કોઈ કોઈ નિરાકરણ આવતું નથી બહુ અરજીઓ કરી છે શાળાઓનું વિદ્યાર્થીઓનું ભણતર બગડે છે બહુ અરજીઓ કરી થતાં કોઈ શિક્ષક આવતો નથી કે બેન હાજર થતો નથી તમારી માગણી કોઈ શિક્ષક આવે કાં તો બેન હાજર થાય એ અમારી માગણી છે ત્રણ માસથી વધુ ગેરહાજર હોય એવા શિક્ષકોની માહિતી મંગાવવામાં આવી છે જેમાં અરવલ્લી જિલ્લાની અંદર કુલ દસ શિક્ષકો એવા પ્રાપ્ત થયા છે કે જેઓ ત્રણ માસ કરતાં વધુ સમયથી ગેરહાજર છે જે પૈકી એક વિદ્યાસાયક જે છે એ કોમામાં છે જેટલા ઘણા લાંબા સમયથી બે શિક્ષકો રાજીનામું આપી અને રજા ઉપર મતલબ જતા રહેલા છે એક એ સ્વૈચ્છિક રાજીનામું મૂક્યું છે એક શિક્ષક એવો છે કે જેની ફરિયાદ હતી અને તપાસ ચાલુ છે અને તપાસ ચાલુ હોવાના કારણે એ શાળામાં નથી આવતા ને એની હિયરિંગ પણ કરી નાખેલા છે બાકી શિક્ષકો માટે તાલુકા પ્રાથમિક શ્રી દ્વારા નોટિસ આપવામાં આવી છે એમાં એક અમારી અમે આરપીએડીથી ટપાલ એમ એમને ખુલાસા નથી મોકલ્યા મતલબ કે ટપાલ પણ રિસીવ નથી થઈ એટલે અમે આગળની કાર્યવાહી સરકારશ્રીની જીએડીના નિયમો મુજબ કરીશું નોટિસ આપવામાં આવી છે પટેલ દક્ષાબેન વિનોદભાઈ રંગપુર અણસોલ પ્રાથમિક શાળાના છે એમને નોટિસ આપવામાં આવી છે પછી શર્મિષ્ઠાબેન મકનાભાઈ છે એ મેઘરાજ એમને પણ એક નોટિસ આપવામાં આવી છે અને તપાસ ચાલુ છે રિતેશભાઈ ભગોરા જે લુસડિયા પ્રાથમિક શાળામાં છે મિલોડા તાલુકાના